બટેટાવડા તો તમે બહુ ખાધા છે, પણ ક્યારેક કોર્નવડા ટ્રાય કર્યા છે? તો બટેટાવડાથી કંઈક અલગ આ કોર્નવડા એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે. જેના માટે સૌથી પહેલાં બેટર બનાવીએ તો 1 કપ ભરીને બેસન લઈશું, જેની સાથે 1 ટેબલસ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું, મીઠું સ્વાદ પ્રમાણે લઈશું અને જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને લમ્સ ફ્રી બેટર બનાવવાનું છે. તો ધીમે ધીમે પાણી ઉમેરી આપણે આ કન્સિસ્ટન્સીનું બેટર બનાવીશું. હવે મકાઈની પેસ્ટ બનાવવા માટે મિક્સર જારમાં 1 કપ ભરીને અમેરિકન મકાઈ એટલે કે સ્વીટ કોર્નના દાણા લઈશું, સાથે 2 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને 5 જેટલા તીખા લીલા મરચાં ઉમેરી આપણે પાણી ઉમેર્યા વિના આની પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ દરદરી હોવી જોઈએ, તો આ રીતની આપણે પેસ્ટ બનાવવાની છે. આ પેસ્ટને કૂક કરવા માટે આપણે 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરીશું, તેમાં 1 ટીસ્પૂન વરિયાળી એડ કરીશું અને 1 ટીસ્પૂન સફેદ તલ લઈશું. હવે બંનેને સ્લો ફ્લેમ પર થોડા શેકી લઈશું. આ રીતે થોડું શેકાઈ જાય એટલે હાફ ટીસ્પૂન હળદર એડ કરીશું અને બનાવેલી મકાઈની પેસ્ટ ઉમેરીશું. તેને સ્લો ફ્લેમ પર થોડું તેનું પાણી બળે ત્યાં સુધી તેને કૂક કરવાની છે. તો સ્લો ફ્લેમ પર આ રીતે સતત ચલાવતા જઈશું અને આ રીતનું ટેક્સચર આવે ત્યાં સુધી તેને શેકીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે 1 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરીશું. હવે ફરીથી આપણે મકાઈના મિશ્રણને થોડું શેકી લઈશું. થોડું શેકાઈ જાય ત્યારબાદ આપણે તેમાં 3 ટેબલસ્પૂન ફ્રેશ લીલું નાળિયેર ઉમેરીશું. જો લીલું નાળિયેર ના હોય તો તમે સૂકું નાળિયેર પણ ઉમેરી શકો છો. સાથે 3 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ લઈશું, 3 ટેબલસ્પૂન કાજુ ઉમેરી ફરીથી આ મિશ્રણને કૂક કરી લઈશું. તો તૈયાર છે કોર્નવડા માટેનું મિશ્રણ અને ઠંડુ કરી લઈશું. મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય એટલે આપણે તેમાંથી વડા તૈયાર કરવાના છે. તો આ રીતે થોડું મિશ્રણ લેવાનું છે અને આ રીતે એક સરખી સાઇઝના વડા તૈયાર કરીશું. તો બધા વડા આ રીતે તૈયાર કરીએ. હવે વડા તળવા માટે આપણે જે બેટર બનાવ્યું તો તેની તરફ જઈએ તો બેટર રેસ્ટ કરીને તૈયાર છે. તેની અંદર 1/8 ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરીશું અને તેને બેટરમાં સરખું મિક્સ કરી લઈશું. તો કોર્નવડા બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે કોર્નવડા તળવા માટે આપણે તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ મીડિયમ ફ્લેમ પર મીડિયમ ગરમ થયેલું છે. હવે બેટરમાં આ રીતે આપણે વડાને ડીપ કરી લેવાના છે અને એક વખતમાં જેટલા સમય તેટલા કઢાઈમાં ઉમેરતા જઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર આ વડાને થોડા તળાવા દઈશું. વડા આ રીતે થોડા તળાઈ જાય ત્યારબાદ ઝારાની મદદથી તેને સતત ફેરવતા જઈશું અને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને તળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા વડામાં ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, મીન્સ કે આપણા વડા તળાઈ ગયા છે. તૈયાર થયેલા આ વડાને આપણે ખજૂર આમલીની ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો બટેટા વડા કરતાં વધુ સ્વાદિષ્ટ આ કોર્ન વડા એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.